સુતપુરાણી શૌનક ઇત્યાદિ ઋષિમુનિઓને કહે, ઋષિમુનિઓ, આજ એ પૂતના સુંદર મજાનું રૂપ લઈ અને નંદાલય તરફ જાય. એક ગોપી મળી અને ગોપીએ પૂછ્યું, આપ કોણ છો? કઈ નંદ મહારાજના સગા થાવ છો? હા. મને બતાવો નંદાલય ક્યાં આવ્યું? ગોપી હાથ લાંબો કરીને કીધું, જો પેલા યમલાર્જુનના બે વૃક્ષ દેખાય ને, બસ ઈ જ નંદાલય. પૂતના ધીરે ધીરે ચાલતી થઈ, નંદાલયમાં ગઈ. માં યશોદાજી ભક્તો બાળ પ્રભુને નવડાવી ધોવડાવી, સરસ મજાનું લાલાને પિતાંબર પહેરાવી, કમર ઉપર કંદોરો બાંધો, ચરણમાં એને ઝાંઝર પહેરાવ્યા અને કનૈયાને કોઈની નજર ન લાગે એટલે નાનું એવું કાળું એક ટપકું માએ યશોદાએ કરી દીધું. અને એમાં માં યશોદાજી પોતાની ગોદમાં લઈ પ્રભુને બેઠી છે. અને એમાં પૂતનાએ આવી અને યશોદાને બધાઈ આપી, માં બધાય હો, તારે ત્યાં લાલાનો જન્મ થયો, માં બધાય હો. માં યશોદાએ જોયું, પૂતનાને જોતા તેમ લાગે ખબર નહીં આ જગ એ જાણે સ્વર્ગમાંથી અપ્સરા ઉતરી હોય આવું સુંદર મજાનું રૂપ લઈ અને પૂતના આવેલી હો. આ અવિદ્યારૂપી માયા છે ને આવી જ હોય હો. આમ તમે જોવો ને આંખને ગમી જાય, ઓહો આટલું સરસ રૂપ. અને ત્યારે પૂતનાએ માં યશોદાને બધાએ આપી. યશોદાને એમ થયું ખબર નહીં કોણ હશે, આંગણે આવી છે, આશીર્વાદ દેવા આવી છે, અને આપણે આંગણે કોઈ મહેમાન બનીને આવે અને આપણે અજાણ્યા થાય કે હું તમને ઓળખતો નથી, તો એને કેવું ખોટું લાગે. યશોદાજી મનમાં મૂંઝાય છે પણ પરિચય પૂછી શક્યા નહીં. અને ત્યારે યશોદાજીને પૂછી લીધું પૂતનાએ, માં લાવ તારા લાલાને ઘડીક રમાડી, ગોદમાં બેસાડી અને એને આશીર્વાદ આપી દઉં. પહેલાના જમાનામાં એવો રિવાજ હતો કે બાળકનો જન્મ થાય ને એટલે ગામની માતાઓ એને આશીર્વાદ દેવા આવતા, સાંભળ્યા? અને એમાં માં યશોદાને એમ થયું આંગણે કોઈ આગંતુક આવ્યા છે, દીકરાનો જન્મ થયો, લાવ એનું મોઢું મીઠું કરાવી અને વધાઈ આપું. માં યશોદાજી ઘરની અંદર ગઈ અને અતિથિ દેવો ભવઃ, અતિથિનું સન્માન કરવું એ ગ્રહસ્થનો બહુ મોટો ધર્મ છે. અને ત્યારે આ બાજુ એ પૂતના બાળ પ્રભુને પોતાની ગોદમાં લઈ અને પૂતના એ બાળ પ્રભુને દૂધપાન કરાવવાની તૈયારી કરે, પણ એમ કહેવાય એ વખતે બાળ પ્રભુએ પોતાના નેત્ર બંધ કરી દીધા. ભગવાન krishna નેત્ર બંધ કરીને એમ કહે, હું તો બ્રહ્મ છું અને મારી દ્રષ્ટિ પડશે ને તો આ પૂતના બળીને રાખ થઈ જશે હો. રખે ના પૂતના જો રાખ થઈ જાય તો માના મનમાં કેટલી આશંકાઓ થશે.
ભાગવતજીના વિદ્વાનો એમ કહે છે, એક એમ કહે છે ના એવું કારણ નથી, ભગવાન એવું ચાહે છે કે આપણી આંખ છે ને એ જેને તેને ન અપાય. સાંભળા, જો આંખ બગડે ને ભક્તો તો એમ કહેવાય જીવન બગડી જાય. એટલે ભગવાન કૃષ્ણએ પોતાની આંખ બંધ કરી દીધી. ત્રીજા વિદ્વાન એમ કહે કૃષ્ણએ આંખ બંધલા માટે બંધ કરી. પ્રભુ વિચાર કરે છે આ છે કોણ? આપણને ભૂલાઈ જાય તો આપણે શું કરી ખબર? આંખ બંધ કરીને યાદ કરી, કંઈક યાદ કરવા માટે. એટલે ભગવાન કૃષ્ણ યાદ કરીને વિચારે છે કે આ ખરેખર માં બનીને આવી છે તો એના માના માતૃત્વનો સ્વીકાર તો કરવો પડશે, તો લાવ જોઈ લઉં આ છે કોણ. અને જોતા ભગવાન કૃષ્ણને ખબર પડી આ તો બલિ મહારાજની દીકરી આ રત્નમાલા છે. ભગવાન વામન બની અને વામનના યજ્ઞમાં ગયા, વિંધ્યાવલીએ પાણી રેડેલું અને રત્નમાલાને એમ થયું આવો મને ભગવાન દીકરો આપે તો. વામનને જોઈને રત્નમાલાને થયું, બલિની દીકરીને. એટલે ભગવાને તથાસ્તુ કીધું, જા રત્નમાલા તારો સંકલ્પ પૂરો કરીશ. પણ ભગવાન પાછા વામનમાંથી વિરાટ બન્યા ને તો રત્નમાલાને એમ થયું આવો કાંઈ દીકરો હોય, આ તો મારા બાપને છેતરવા આવ્યો છે. એટલે એ જ ભગવાન પ્રત્યે રત્નમાલાને દ્વેષ થયો. એ પ્રેમ અને ઝેરનું સંયુક્ત સ્વરૂપ એટલે ભક્તો આ પૂતના છે. અને ત્યારબાદ સુતપુરાણી શૌનક ઇત્યાદિ ઋષિમુનિઓને કહે છે કે હે ઋષિમુનિઓ, ભગવાન શ્રી હરિએ પોતાની આંખ બંધ કરી અને ભગવાન વિચાર કરે કે હું તો વૈકુંઠમાંથી નીકળ્યો ત્યારે નક્કી કર્યું હતું કે વ્રજમાં જઈ માખણ ઓર મિશ્રી ખાએંગે, પણ અહીંયા તો વ્રજમાં આવ્યા હજી માખણ મિશ્રીનો સ્વાદ નથી મળ્યો, એ પેલા તો આ ઝેર પીવું પડશે. તો જગતના જીવોએ નક્કી કરી લેવાનો કે આ જગતમાં યશ એને મળે પેલા જેને અપમાનના ઝેર સહન કરતા આવડે હો, પછી જ માખણનો આસ્વાદ આવે. અને ત્યારે એ વખતે પૂતનાએ ભગવાન બાળ પ્રભુને પોતાની ગોદમાં લઈ અને પૂતના દૂધપાન કરાવવા લાગી. પણ ભક્તો યાદ રાખજો, જ્યાં સુધી માના માતૃત્વની અંદર પૂર્ણ પ્રેમ ન હોય ત્યાં સુધી યાદ રાખજો જગતનો માલિક ઈશ્વર દૂધનું પણ નિર્માણ નથી કરતો. પૂતનાના હૃદયમાં માના માતૃત્વ જેવો પ્રેમ નથી એટલે દૂધ પણ નથી. પણ છતાંય એ આજ એ પૂતનાએ કાળકૂટ નામનું ભયંકર ઝેર લગાડી અને ભગવાન કૃષ્ણના પ્રાણનું પાન કરવા માટે પ્રયાસ કર્યો.
ભગવાન પ્રભુ કહે છે, પૂતના, ભલે કદાચ તારા માના માતૃત્વમાં પ્રેમ ન હોય તો કઈ નહીં, પ્રાણ તો છે ને. અને બાળ પ્રભુએ ભક્તો પૂતનાના પ્રાણ પીવાની શરૂઆત કરી. સામુંચ મુંચા લમિતી પ્રભાષિણી નિષ્પીડ્ય માના અખિલ જીવ મર્મિણી. આજ પ્રભુ પૂતનાના પ્રાણનું પાન કરે અને પૂતનાના માર્મિક સ્થળો પીડાવા લાગ્યા. પરસેવેથી એનું શરીર એ રેબઝેબ થયું અને પૂતના પ્રભુને કહેવા લાગે, લાલા, હે નંદના છૈયા, સામુંચ મુંચ, મને છોડી દે, મને છોડી દે, મને મૂકી દે. રડતી પૂતનાના રુદનની અંદર જાણે ભક્તો સાધનાનો સૂર રેલાણો હોય અને એમાં ભગવાન કૃષ્ણએ ભક્તો પૂતનાના પ્રાણનું પાન કરી પૂતનાના શરીરમાંથી પ્રાણ પખેરું ઉડી ગયું, પૂતનાનું દાંભિક રૂપ છૂટી ગયું અને પૂતના મૂળ રૂપમાં આવી અને ધરતી ઉપર ધરાશયી અને પડી ગઈ છે. અને ત્યારે સુતપુરાણી શૌનક ઇત્યાદિ ઋષિમુનિઓને કહે છે કે હે ઋષિમુનિઓ, પૂતનાનું શરીર ધરતી ઉપર પડ્યું છે ને એમાં ભાગવતજીમાં લખ્યું છે કે ચૂર્ણયા માસ રાજેન્દ્ર, પડતા પૂતનાના શરીરના લીધેથી એ વ્રજના કેટલાય વિસ્તાર સુધીમાં જંગલના ઝાડવાઓ પડી ગયા. ભાગવતજીના વિદ્વાનો એમ કહે એને શરીર સળગાવવા માટેની વ્યવસ્થા એ પૂતના કરતી ગયો. આ બાજુ પૂતના પડી, ભયંકર અવાજ આવ્યો. માં યશોદાજી દોડતા દોડતા આવ્યા છે અને માં યશોદાએ આવીને જોયું ભક્તો તો પૂતનાના વિશાળ શરીર ઉપર ભગવાન બાળ પ્રભુ રમત રમી રહ્યા હતા. પણ યશોદાને ભક્તો પૂતનાનું શરીર પછી દેખાણું, પેલા પોતાનો દીકરો દેખાણો. દોડતી યશોદાજીએ જઈ પ્રભુને તેડી લીધા. તેડીને જ્યાં જોયું ત્યાં દૂર દૂર કેટલાય કોષ સુધી પૂતનાનું શરીર પડેલું જોયું. મા યશોદાના મનમાં અનિષ્ટની આશંકાઓ થવા લાગી. આ કોણ? આ અસુર કોઈ મારા દીકરાને મારવા માટે આવેલો? આ તો મારા ઠાકોરે કૃપા કરી મારા બાળકની રક્ષા કરી. પ્રભુનો આભાર માનતી આજ માં યશોદા બાળ પ્રભુને તેડી હૃદય સરસા ચાપી અને યશોદાજી દોડતી દોડતી સીધી જ ભક્તો નંદાલયમાં ન જતા સીધી જ યશોદાજી ગૌશાળામાં ગયા. માં યશોદાને ગાય ઉપર બહુ વિશ્વાસ.
માને એમ થયું મારા લાલાની રક્ષા થઈ હોય ને તો ગૌ માતાના આશીર્વાદથી લાલાની રક્ષા થઈ. અમે વર્ષો સુધી ગાયોની સેવા કરી અને ઠાકોરે કૃપા કરી અમારે ત્યાં દીકરાના રૂપે પધાર્યા. યશોદાજી ગૌશાળામાં જઈ ગાય માતાનું પૂંછ લઈ કનૈયાના મસ્તક ઉપર ફેરવું છે. ગૌમૂત્ર લઈ લાલા ઉપર છાંટ્યું. ગૌ માતાનું જે છાણ હતું ગૌમયની અંદર લાલાને એ રગદોળવામાં આવ્યા છે. માં યશોદાજીએ ગૌ માતાની પરિક્રમા કરી. ગૌ માતાના શરીર ઉપર માં યશોદાએ પોતાનો હાથ ફેરવો. આજ ગૌ માતા સમક્ષ માં યશોદાએ ઊભા રહી 8 શ્લોકથી યશોદાજીએ સ્તુતિ કરી, જેને પુત્રાષ્ટક કહેવાય છે. ભક્તો, ભાગવતમાં વેદવ્યાસજીએ લખ્યું છે કે હરેક જગતની માતાઓ જ્યારે પોતાના બાળક ઉપર અનિષ્ટ આવે, કાંઈ આશંકાઓ થાય, તે દિવસે આ પૂતનાષ્ટકનો પાઠ કરજો તો આધિ વ્યાધિ ઉપાધિઓ દૂર થશે. એમાં માં યશોદાજી ગૌશાળામાં જઈ ગાય પાસે ઊભા ઊભા એ ગૌ માતાના અંગનો સ્પર્શ કરતી કરતી માં કહેવા લાગી, હે કનૈયા, તારી બધી જ ઇન્દ્રિયો થકી ભગવાન ઋષિકેશ તારી રક્ષા કરે, ભગવાન નારાયણ તારા પ્રાણની રક્ષા કરે, શ્વેતદીપપતિ ભગવાન મારા લાલાના ચિત્તની રક્ષા કરે. તું સૂતો હોય ત્યારે ભગવાન તારી રક્ષા કરે, મનની રક્ષા ભગવાન યોગેશ્વર કરે, ભગવાન પુરુષની ગર્ભ એ પણ તારા બુદ્ધિની રક્ષા કરે. તું રમતો હોય ત્યારે ગોવિંદ તારી રક્ષા કરે, તું સૂતો હોય ત્યારે માધવ તારી રક્ષા કરે. વળી આટલું જ નહીં, ભગવાન લક્ષ્મીપતિ તારી રક્ષા કરે. તું જમતો હોય ત્યારે ભગવાન યજ્ઞ નારાયણ તારી સદૈવ રક્ષા કરતા રહે. આમ બધી જ ઇન્દ્રિયોના અલગ અલગ દેવતાઓ તારી એક એક ઇન્દ્રિયોની જળમાં સ્થળમાં સંધ્યા સમયે સૂતો હોય, જમતો હોય ત્યારે ભગવાન શ્રી હરિ સદૈવ તારી રક્ષા કરે. સર્વે નશ્યંતુ વિષ્ણોરોહો નામ ગ્રહણ ભીરિવહ. આમ ભગવાનના એક એક નામોને યાદ કરી માં યશોદાએ ગૌશાળામાં જઈ પ્રભુને યાદ કરી ભગવાનનો આભાર માન્યો છે. ભગવાનની સ્તુતિ એટલે ભગવાનના કરેલા ઉપકારોને યાદ કરવા એ ભગવત સ્તુતિ છે ભક્તો. અને એમાં આજ યશોદાજીએ બાળ પ્રભુને લઈ ગૌશાળામાંથી આવી પ્રભુને પોતાની ગોદમાં બેસાડી યશોદાએ દૂધપાન કરાવ્યું. માના મનમાં સંતોષ થયો કે મારા લાલાને કોઈ અનિષ્ટ થયું નથી. અને ત્યારે સુત પુરાણી શૌનક ઇત્યાદિ ઋષિમુનિઓને કહે છે કે હે ઋષિમુનિઓ, આ પૂતના વધની કથા કોઈ કહેશે, આ પૂતના વધની કથાને કોઈ ભાવથી સાંભળી એનું મનન કરી ચિંતન કરશે તો ભક્તો યાદ રાખજો, ગોવિંદે લભતે રતિમ, એને ભગવાન ગોવિંદના શ્રી ચરણની અંદર આ પૂતના વધની કથા સાંભળતા સાંભળતા એને માધવના ચરણમાં રતિ થશે, એની મતિ ભગવાનના સ્વરૂપની અંદર સ્થિર થશે. આ ચરિત્ર કઈ શ્રોતા અને વક્તા તત શૃણુયાન શ્રદ્ધયા મર્ત્યો, સાંભળનાર કહેનાર સૌને આશીર્વાદ વેદ વ્યાસજીએ આપ્યા છે ભક્તો. આમ પૂતના વધ થયો એનો અર્થ ભક્તો, સાધકના હૃદયમાંથી માયારૂપી પૂતનાનો નાશ થયો. અને યાદ રાખજો, ભગવાનના સ્વરૂપમાં આપણને આસક્તિ કોણ નથી થવા દેતું? માયા. જગતના પદાર્થમાં આપણે લોભાઈએ છીએ, આસક્ત બનીએ, કારણ માયાનો પ્રભાવ જ ભક્તો એવો છે. અને જ્યાં સુધી માયાપતિનું ભજન ન કરીએ, માયાપતિના ચરિત્ર ન ગાઈએ, ન સાંભળીએ, ત્યાં સુધી ભગવાનમાં રતિ થતી નથી. આવો પૂતના વધની સુંદર મજાની કથા કહી અને ત્યારબાદ એન એનાવતારેણ ભગવાન હરિરીશ્વર કરોતિ કર્ણરમ્યાણી મનોજ્ઞાની ચ નઃ પ્રભો. ભગવાન શ્રી હરિના કરેલા અન્ય કર્ણરમ્ય અને મનોરમ્ય જે અદ્ભુત ચરિત્રોની કથા છે, એ કથા આપણે ભક્તો આવો 10 મિનિટ માટે આપણે હરિનામ સંકીર્તન દિવ્ય રાસની અંદર જોડાય અને ત્યારબાદ ભગવાનની એ માખણ લીલાની કથા. માખણ ખાવું છે બધાએ? હે તો વ્રજવાસી બનના પડેગા. હે, જ્યાં સુધી વ્રજવાસી ન બનો ત્યાં સુધી કનૈયો માખણની પ્રસાદી આપે નહીં. એ વ્રજવાસી બનવા માટે શું કરવું પડે? તમે પલોઠી વાળીને બેસી જાઓ તો કઈ લાલો રાજી થાય? એ એમ કે તારું આંગણું મૂકી મારા સુધી આવ અને મને રાજી કરવા માટે તું મારા માટે જો નાચ તો હું તને હાથ લાંબો કરી અને માટલું આખું આપી અને મારા હાથથી માધવ કહી હું તને માખણ ખવડાવું. આવો એ ભગવાન નંદ નંદન યશોદા નંદનની પૂર્ણ કૃપાના અધિકારી થવા માટે આઈએ 10 મિનિટ કે લીએ આપ પોતપોતાના સ્થાન ઉપરથી ઊભા થઈ સુંદર મજાના નંદ મહારાજના નંદાલયમાં જઈ અને કનૈયાના કૃપા પ્રસાદના આપણે ભાવથી અધિકારી બની આઈએ. ભાવ શ્રદ્ધા કે સાથ હરિનામ સંકીર્તન કરીએ.